વાત કરીએ અમદાવાદની. અમદાવાદના સુભાષ બ્રિજ પાસે આવેલ કેશવનગર રામભાઈની ચાલીને પોલીસ બંદોબસ્તની હાજરીમાં કોર્પોરેશન દ્વારા ચાલીના મકાનો તોડી પાડવામાં આવ્યા. સ્થાનિકો આ મુદ્દે જણાવ્યું હતું કે તેમને પોતાનો સામાન પણ બહાર કાઢવા નહોતો દેવાયો તથા કોર્ટમાં પણ આ અંગે કેસ ચાલી રહ્યો છે. જ્યારે કોર્પોરેશનના અધિકારીઓએ આ દરેક વાતનું ખંડન કર્યું હતું. આમ કોર્પોરેશનના અધિકારીઓ તથા ચાલીના રહીશો વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા. ત્યારે આ અંગે સ્થાનિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હાય રે ભાજપ, હાય હાય, હાય રે કોર્પોરેશન, હાય હાય, હાય રે કોર્પોરેશન, હાય હાય. અમે સ્થાનિક કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. એમને અમને રજૂઆત કરી છે કે તમે કમિશનર ઓફિસ જાઓ. આજે કલેક્ટર એક મોટા હોદ્દા ઉપર હોઈ શકે છે અને પોતે એક કોલ પણ કરીને આ વાતની રજૂઆત ઉપર સુધી કરી શકે છે અને આ વસ્તુને સ્ટોપ પણ કરાવી શકવામાં આવે છે. તેમ છતાં પણ એમને અમારા વસ્તુના આ મુદ્દાને ધ્યાનમાં ન લીધું હોય એ વાતના અમને જવાબ પ્રતિશોધ મળ્યો છે, જે કારણે અમે આ અરજી લઈને અમે કમિશનર કચેરી જઈએ છીએ દાણાપીઠ અમદાવાદમાં અને ત્યાં રજૂઆત કરીશું. અમારા સ્થાનિકોની જે માંગ હતી એ યથાવત છે, માંગણી રહેશે, કારણ કે તમે અમારા મકાન તોડી નાખ્યા છે. અમારા મકાન તોડી નાખ્યા એ તમારે તોડવા તમે પ્રોસેસ કરી દીધી છે, તેમ છતાં પણ અમારે જે સામે મકાન મળવા જોઈએ એ મકાન ખરેખર રહેવા લાયક મકાન નથી, યોગ્ય મકાન નથી. એનો અમારો અને સ્થાનિકોનો સખત વિરોધ છે, કારણ કે એ જે મકાન ટીપી 44 ચાંદખેડાની અંદર ફાળવવામાં આવ્યા છે રાજીવનગરમાં, તે મકાનોની અંદર દારૂના અડ્ડા, દેશી દારૂના અડ્ડા, જુગારો અને મોટા કાનૂન ના માન્ય ગણે એવા દ્રવ્યો વેચાવવામાં આવે છે. અને સ્થાનિક લોકો હવે અમે સ્થાનિક લોકો સાથે અમે દાણાપીઠ જઈ રહ્યા છીએ અને આ આવેદનપત્ર ફરીથી પણ કમિશનર સાહેબને અમે આપવાના છીએ, જેથી અમે સ્થાનિકો સાથે અમે સ્થળ ઉપર કલેક્ટર કચેરીથી હવે અમે દાણાપીઠ તરફ જઈ રહ્યા છીએ.
આજે આપણે આવી પહોંચ્યા છે કલેક્ટર કચેરીએ, આરટીઓ સર્કલ, જ્યાં આગળ એક કેશવનગર ચાલી છે, સેન્ટ્રલ જેલ પાસે જવાના રસ્તા પાસે બ્રિજની નીચે. ત્યાં આગળ ગઈકાલના રોજ ડિમોલેશન એટલે કે 200 મકાનને નોટિસ આપી હતી અને આજે તેઓ 150 મકાન તો એ લોકોએ ડિમોલેશન કરી દીધા છે 200માંથી. અને સાથે આજે એ લોકો સવારના ટાઈમે બીજા દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફરીથી મકાનોનું ડિમોલેશન કરવા માટે આવી ગયા છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો આપણે અહીંયા સ્થાનિક લોકોની સાથેથી જ જાણીએ કે અત્યારે આજે સવારની બીજા દિવસથી શું સમસ્યા પડી છે તે.
હાલ આવેદનપત્રમાં એવું છે કે રામજીભાઈ જે ખાડિયા ચાલી છે, જે કેશવનગર આરટીઓ પાસે આવેલી છે, તે તાત્કાલિક ધોરણે તોડી દેવામાં આવી છે.
શા માટે આવેદનપત્ર આપવામાં
સ્થાનિકોને કોઈપણ પ્રકારની જાણ કરી નથી અને જે મકાનો ફાળવ્યા છે એ મકાનો રહેવા લાયક નથી. તે નવી સ્કીમોમાં મકાન ફાળવ્યા છે તે રહેવા લાયક નથી. તેના માટે અમારા સ્થાનિકોનો એક નમ્ર વિનંતી છે કલેક્ટર કચેરી, કલેક્ટર સાહેબને કે અમને થોડો સમય આપો, જેના કારણે અમને યોગ્ય મકાન મળે અને રહેવા લાયક મકાન મળે.
આવ્યું? શું કહેશો તમે આજે જે ડિમોલિશન દ્વારા, તમે તો ત્યાંના સ્થાનિક છો,
હવે અમે ઘર બાર વગરના થઈ ગયા તો અમે શું કહી શકીએ બોલો? તમે કહો એ કરીએ. અમે તો અહીંયા એટલી અરજી આપવા આવ્યા છીએ કે ભાઈ અમને વ્યવસ્થિત જગ્યાએ અને સારી જગ્યાએ મકાન આપવું, બીજું કંઈ નહીં કહી શકતા. અને આ મકાન અમને આપેલા છે. હવે આ મકાનમાં અમારે કઈ રીતનું રહેવું અને કઈ રીતનું અમારે આમાં બી તમે નહીં માનો કે 1,10,000 રૂપિયા માગે છે અને બીજા અને 4 લાખ રૂપિયા બીજા બી માંગે છે. હવે અમારે કઈ રીતના આમાં પૈસા આપવા? અમે ખુદ ગાડીઓ સાફ કરવા જઈએ, ઘરના ભાઈ મેસીજો છે એ બધા ઘર કામ કરવા જાય છે. એ હવે અમે 4 લાખ રૂપિયા લાવો તો લાવા કઈ દી?
આ મકાન ક્યાં આપવામાં આવ્યા છે?
આ મકાન આપવા ટીપી 44માં ચાંદખેડા.
આ મકાન ટીપી 44માં આપવામાં આવ્યા છે, બરાબર. અને અમે અત્યારથી નહીં, 1958થી રહીએ છીએ. સરકારે અમને કંઈ જ એવું આશ્વાસન નથી આપ્યું. તાત્કાલિક ધોરણે મકાન પાડી દીધા છે. આખી રાત લોકો બહારે સૂતા છે, બધા ઘર બાર વગર નથી, કાલનું કોઈ જમ્યા નથી, ભૂખ્યાને તરસ્યા ભરે છે. અને મકાન તો આપવાની વાત દૂર રહી, આ મકાનની તમે હાલત જોઈ શકો છો કે મકાન કેવા છે. મકાન આવા આપે છે અને ઉપરથી 1,09,000 ભરવાના. 1,09,000 માણસ લાવે ક્યાંથી? આ લોકો નાના નાના છોકરાઓ જુઓ તમે, બધા લેડીઝો છે, કોકના ઘરે વાસણ ઘસવા જાય છે, કોઈ કમાવાવાળું નથી હોતું.
આ જે મકાનના પૈસાની માંગણી કરવામાં આવી છે તે કોના દ્વારા કરવામાં આવી છે?
કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે કે તમને મકાન આપશું અને એમાં પણ તમારે 1,09,000 આપવાના અને જેના 20 વર્ષ જૂના પુરાવા હશે એને 4 લાખ રૂપિયા આપવાના. હવે પૈસા ક્યાંથી લઈએ બેન? આ તમે છોકરાઓને જોઈ શકો છો, આખી રાત બધા ભૂખ્યાને તરસ્યા પડ્યા રહ્યા છે, કોઈની પાસે રોડ ઉપર સૂતા છે. અમને કીધા વગર મકાન પાડી દીધા છે અને ફૂલ્લી કોર્પોરેશન ખોટી દાદાગીરી છે. અને અમારા તમે પુરાવા જોઈ શકો છો, આ 1958ના પુરાવા છે બેન, 1958ના. અમે 1958 50 જો ટેક્સ બિલ તમે જોઈ શકો છો,
આ ટેક્સ બિલ છે, જુઓ, આ ફાળવેલો પ્લોટ છે
આ ફાળવેલો પ્લોટ છે.
ઇન્દિરા ગાંધી રાજની. પણ આમાં હવે અમે કરીએ તો કરીએ શું બોલો? પછી હવે આટલો અરજી આપવા આવ્યા છે.
અમારી કલેક્ટર સાહેબને અને અમારી માંગણી સરકાર જોડે એટલી જ છે કે અમને સારા મકાન આપો, વ્યવસ્થિત જગ્યાએ અમને ફાળવી દો.
અમારી એટલી જ છે કે અમને સારા મકાન આપો અને વ્યવસ્થિત જગ્યાએ આપો, બસ અમને ફાળવી દો, બીજું કશું જ નહીં અમે કહેવા માંગતા. અમે સારી રીતે વિકાસ માટે તો અમે એવું નથી કે તમારે વિકાસ કરવાનો, અમે આગળ જ છીએ વિકાસ માટે તો એમ સરકાર જોડે એવું બી નથી કે અમે નથી એમ.
સરકાર જોડે જ છીએ, પણ બસ અમને ખાલી સારા મકાન આપો.
પણ અમારું આ તમે જો આ દારૂની થેલીઓ જુઓ આની અંદર કે કેટલી પડી છે.
આ તમે
આ મકાન છે આ કે આની અંદર દારૂની થેલીઓ કેટલી પડી છે.
અને મોદી સાહેબ એમ કહે છે કે અમે
તો આપણી સાથે બીજે પણ અહીંયા મહિલાઓ પણ જોડાઈ છે, તો આપણે મહિલાઓને પણ પૂછીએ કે 2 દિવસથી તેઓને શું અગવડ પડી રહી છે.
મેડમ, અમે 2 દિવસથી ખાધા પીધા વગર અમારા બાળકો સાથે બહાર રોડ ઉપર છીએ. અમને કોઈ સરકારે મકાન આપ્યા નથી. મકાન કેવા છે તમે જોયા. આજ મારા પાસે 4 લાખ ક્યાંથી આવે? હું ત્યાં પૈસા ભરું તો 73 જણને કહે છે કે તમે ભરો, 69 જણને કહે છે કે તમે 4 લાખ ભરો. આજ મારી પાસે મેરેજ સર્ટી છે 2010 પહેલાંનું, તો કે તમે માન્ય નથી ગણાતા. તો સાહેબ, અમે ક્યાં જઈએ? અમારા છોકરા ભૂખ્યા તરસે રોવે છે. હું પોતે આખી રાત રોઈ છું બારે. સવારની અહીંયા બેઠી છું આવેદન પત્ર લઈને કે અમારો ક્યાંક ન્યાય આવે. ભાજપ સાથે અમે જોડાયા, પણ ભાજપે અમને ઘર વિહોણા કરી નાખ્યા છે. ભાજપ જોડે એક આશા છે નાની મોટી કે અમને ઘર આપો, સારા મકાન આપો. આ ઓડાના મકાનમાં છે જ નહીં કંઈ, ના મીટર છે, લાઇટ છે, ના ત્યાં રહેવા જેવું કંઈ સગવડ છે. ખુલે આમ ખરાબ કામ છે ત્યાં, દારૂ, ચરસ, ગાંજો બધું. મારા બાળકો ત્યાં જઈને શું શીખશે? આજ કાલથી મારા બાળકની એક્ઝામ 2 બેબીની ચાલે છે, 2 છોકરીઓ એક્ઝામ નથી આપી. કેમ કે આજે કોર્પોરેશનનું દબાણ આવી ગયું, અમે ત્યાં રોડ ઉપર છીએ. મહિલા પોલીસ છે એ દાદાગીરી કરે, અમને કોઈ અમને જવાબ અમારું સાંભળતું છે જ નહીં. અમે ક્યાં જઈએ? અમારે લાઠીચાર્જ ઉપર રહી ગયા છીએ. અમારે એક જ માંગ છે, અમને સરસ ઘર, સારું ઘર અમારા 4 કિલોમીટરની અંતરે આપો અને સારા. હું પોતે સવારે 8 વાગે જાઉં, 4 વાગે સાંજે આવું છું, બંગલાના કામ કરું છું. હું ક્યાંથી પૈસા ભરું? હપ્તા નહીં, કંઈ નહીં. અમારા એક જ માંગ, ઘર બદલે ઘર. અમારા સરકારનો નિયમ છે 2022નો કે ઘર વિહોણા કોઈ નહીં રહે, પણ આજે અમને અમારી સરકારે ઘર વિહોણા કર્યા છે. આજે કોર્પોરેટર કોઈ જોવા આવ્યું નથી અમને કે અમે ખાધું પીધું કે મરી ગયા. મારું બાળક આટલું છે તો દવાખાનામાં શરદી તાવ આવી ગયો ને આખી રાત બહાર પડી રહ્યું. મારા હસબન્ડ લઈને ગયા છે ને હોસ્પિટલમાં, હું અહીંયા બેઠી છું. સાહેબ, અમારો ક્યાંક ન્યાય લાવો. અમારા કલેક્ટર સાહેબને એ જ વિનંતી છે કે અમને અમારું ઘર, અમને અમારો ન્યાય અપાવો અને અમને ઘર વિહોણા થતા બચાવો. અમે ભાજપને વોટ આપીએ છીએ, એક આશા છે, પણ આજે અમારા સાથે ભાજપ નથી તો અમે કઈ રીતે ભાજપને વોટ આપીશું? હવે અમારો આ વસ્તુ છે કે અમને ઘર બદલે ઘર આપો. અમે 153 જણના ઘર માણસ વિહોણા થઈ ગયા. આ પબ્લિક જોવો, અમારા કોઈને સુવાવડ આવી છે, કોઈના લગ્ન છે, આ મેરેજ થતી રહી. જોવો, આ છોકરીના લગ્ન કેન્સલ થઈ ગયા. એ છોકરી રોતી રોતી ગઈ છે. મારી ભાણીના લગ્ન છે, એ રોવે છે. અમે ક્યાં જઈએ? અમારો ન્યાય લાવે બસ. અમારે આ કલેક્ટર સાહેબ જો અરજી છે, અમને ઘર બદલે ઘર 4 કિલોમીટરના અંતરે અપાવવા માટે અમારી બહુ ખૂબ જ વિનંતી છે. અમને બસ નાની મોટી અમારી આ વિનંતી સ્વીકારે એના માટે અમે કહેવા આવ્યા છીએ.
અમે સરકારને એમ કહીએ છીએ કે બેન, અમને ઘર માટે ઘર આપો, સારા આપો. મોદી સરકાર સુધી અમારો વિડીયો પહોંચાડો. બસ મારી એટલી વિનંતી છે તમને લોકોને કે સારા મકાન આપો, મકાન આટે મકાન આપો. અમારા છોકરાઓએ રાત દિવસથી ખાધું પીધું નથી, રોડ ઉપર પડ્યા છે.
અમારે મકાન બદલે મકાન દો સાહેબ. અમારે બીજું કોઈ ને, અમે મોદી સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે તમે અમને મકાન આપો. અમારે બીજી કાંઈ એમની જોડે માગ અમે નથી કરતા. મારી બેબીને 10માની એક્ઝામ છે. હવે અમારા મકાન તોડી નાખ્યા છે તો મારી બેબી 10માની એક્ઝામ કેવી રીતે આપશે? ને મોદી સરકાર દાવો કરે છે કે બેટી પઢાઓ બેટી બચાવો. આ બધી નાના નાની બધી બેટીઓને રોડ ઉપર રખડતી કરી છે એમને. તો પછી આવો દાવો કરે છે તો તમે મકાન આપો, એમને સારી વ્યવસ્થા આપો, તો શું બેટી બી ભણે, બેટી બી બચે. ને તમે આ રીતે તમે કરો છો, અમારે બેટું કેવું તમે એક્ઝામ આપી શકશે? મારી મોટી બેબીને 10માની એક્ઝામ છે સાહેબ. અમારે એટલી જ માગ છે. અને આ વિડીયો મોદી સરકાર સુધી પહોંચે અમારે. ને જેને મકાન નથી એ લોકોને અમને મકાન આપી આપો બસ.
કાલના ઘર પાડે છે તારના અમારા નાના નાના બાળકો પલ નીચે સુવે છે, મચ્છરા કાઢે છે, પૂછાંતર ચાલતા રોવે છે. અમે બધા છે, બધા અત્યારે રોવે છે.
પોલીસો સામાન હટાવવાનું કે છે.
કોઈ કોઈનું સંબંધ, કોઈ નેતા મને જોવા આવતો નથી. અને અમે ખાધું છે કે પીધું છે કોઈ જોતું જ નથી. અમને સરકારને એટલી જ વિનંતી કરીએ કે અમને સારા ઘર આપો, નજીક આપો, અમારા બાળકનું સારું ભણતર થાય. અમારા અત્યારે એક્ઝામ છે, અમારા બાળકો અત્યારે સ્કૂલ જઈ શક્યા નથી, અત્યારે રોવે રહે છે. અમે અહીંયા બેસી છીએ.
કોઈ ખાધું નથી, ખાધું પીધું કોઈ જ નથી અત્યારે અમારા બાળકોએ.
મારા દેવર ઓફ થઈ જાય છે છતાં એમના નાના નાના બાળકોની જવાબદારી અમારી છે.
એ કોને શું કરવી અમે અમને કોઈને ખબર નહીં પડતી.
લાખ લાખ રૂપિયા અમે ક્યાંથી ભરીશું? અમે ઘરકામ કરીને ઘર ચલાવીએ છીએ. અમારા પાસે કોઈ પૈસા નથી, કોઈને નોકરી ધંધા નથી સરકારી, અને અમે ઘર ચલાવીશું કે આવા મોંઘવારી જેવી છે. એ સરકારને પણ કેવી મોંઘવારી અત્યારે છે. પોતાનું ઘર અત્યારે નેસ નેસ અમે પોતાનું ઘર ચલાવીએ છીએ અને અમે ફી ભરીશું કે લોકોને અમે ઘરકામ કરીએ છીએ, અમે મોંઘવારી પોતાનું ઘર ચલાવીશું કે આવા ભાડા ભરીશું, ક્યાં જઈશું? રોડ પર અત્યારે અમે છીએ તો અમારો માલ સામાન ઉઠાવણ કરશે.
છેલ્લે સરકાર પાસે આપની શું ન્યાયની માંગણી રહેશે?
મને ઘર સાથે સારા ઘર આપો બસ. સરકારને એટલી જ અમારી નમ્ર વિનંતી કે મને બસ અમારા બાળકોનું ભણતરને ધ્યાનમાં રાખીને અમને નજીકમાં ઘર આપો, એ જ અમારા માગણી છે.
4 કિલોમીટર અંદર નહીં આપે. અમારા છોકરાઓને સ્કૂલો ટુકડી પડે, દવાખાના ટુકડા પડે.
અને આ નિર્ણય જલ્દી લાવો એવો અમારી વિનંતી છે બસ.
અમારે આવા નાના નાના છોડી છોકરાઓ છે, અમે ક્યાં લઈને જઈએ?
અમે રોડ ઉપર ના રહીએ એવી અમારી માંગ છે કે અમને ઘર, અમને તરત અમારો ક્યાંય ન્યાય આવે, અમને ઘર મળે, અમે અમારા ઘરમાં શિફ્ટ થઈ જઈએ તો અમારા બાળકોનું ભણતર ચાલુ થઈ જાય.
હા.
અમે જોબ છે નહીં અમારા જોડે સરકારી. બસ અમારી આટલી જ વિનંતી છે. ઘર વગર ઘર, ઘર સામે ઘર આપી દો, અમારી આટલી જ વિનંતી છે. પૈસાની સગવડ છે નહીં અમારા પાસે. આ બેબીને મારી.
શું કહેશો બેન, કહેવામાં તમારું મકાન પણ ડિમોલેશન કરવામાં આવ્યું છે, સાથે સાથે
રોડ ઉપર ઊભી હતી.
અને બધી 10 પોલીસ વાળી મારા માથે પડી ગઈ મને મારવા. બધી હું મંદિરમાં જતી હતી, મંદિર બચાવવા માટે થઈને હું અહીંયા ગઈ તો બધી મને મારવા પડી ગઈ. આ મારા કપડાં ફાડી નાખ્યા. હું શું કરું?
કોના દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે?
લેડીઝ પોલીસ ત્યાં ગાડી અમારા ઘર પાડે છે ને અહીંયા.
આ વિડીયો છે આખો એમનો.
હું શું કરીએ કહો?
આ બતાવો, વિડીયો બતાવો, અંદર ઉતરાવો.
ક્યાં જઈએ? અમે મજૂરી કરીએ છીએ. મારી માં કચરો વાળે છે, વિધવા છે. મારો ભાઈ ગાડી ધોવા જાય છે, હું કચરો વાળવા જઉં છું. મારી ભાભી પ્રેગ્નેન્ટ છે. ક્યાં જઈએ અમે?
બધાને લઈને અમે ક્યાં જઈએ સાહેબ? રોડ ઉપર કાલના અમે બધા ખાધા પીધા વગરના છોકરાઓ લઈ લઈને અમે બધા જ બેઠા છીએ. અમારી કોઈ સગવડ નથી, કોઈ પાણી, ખાવા પીવા, ચા પાણી કશું જ કોઈને આપ્યું નથી. કાલનું બધા રોડ ઉપર પડ્યા છે. અમને ઘરના બદલે ઘર જોઈએ, બસ, બીજું કઈ અમારું છે નહીં. ઘર આપી દો અમને, ઘરના બદલે ઘર જોઈએ.
જેમ બને એમ મોદી સરકારને કે અમારે જેમ બને એમ જલ્દી મકાન અમને આપે.
જેટલી બને એમ અમારી.
અમે છોકરાઓ લઈ લઈને ક્યાં રોડ ઉપર અમે રહીએ? જેમ બને એમ બસ મકાન અમને જલ્દી મળે, અમારી એટલી માંગ છે. રોડ પર અમે કેટલા દિવસ અમે રહીએ?
નાના નાના
હા, નાના નાના છોકરા છે.
5 દિવસમાં નિકાલ લાવો અમારો.
શું સર, અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલુ કરી દીધી છે કાલની, તો છેલ્લે સરકાર પાસે આપણી શું ન્યાયની માંગણી હશે?
સરકાર પાસે તો ન્યાય અમારે એવો છે, બરાબર, કે અમને મકાન આપો, બરાબર. અમને પહેલાં જ્યારે અમને નોટિસ મોકલી, બરાબર, ત્યાં એવું ચોખ્ખું લખ્યું નહોતું કે તમને 1,09,000 ભરવા પડશે, બરાબર. અમે મકાન જોવા ગયા, બરાબર, ત્યાં બહાર એને દરવાજા કોઈ નહીં, બરાબર, અને ત્યાં દારૂની થેલીઓ બહાર પડી હતી, બરાબર. એના પછી અમે જાણ કરી કે હવે આ ક્યાંથી પૈસા લાવે, બરાબર. આ ઘરના છે ને વાસણ ઘસી ઘસીને એમનું ઘર આખું પરિવાર પૂરું કરતા હોય, બરાબર, તો એના ક્યાંથી પૈસા લાવે, બરાબર. તો હવે સરકારને એ માંગ છે, બરાબર, કે અમને સારા મકાન આલો અને વ્યવસ્થિત મકાન આલો અને છે ને, કારણ કે બધાનું એજ્યુકેશન બગડે છે બાળકોનું, બાળકો નહીં ભણે અને એનું એજ્યુકેશન. અને અમે છે ને અમારા સમાજના નેતા છે, બરાબર, એક સમાજના નેતાને અમે મળવા બી ગયા હતા, બરાબર, એને કાન નતો આપ્યો. એ ત્યારે જ્યારે ધારાસભ્ય બન્યું હતું ને ત્યારે હાથ ઊંચા કરી કરીને આંદોલન કરતો હતો કે હું સમાજ માટે આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ. તો એ અત્યારે સમાજ માટે કેમ નહીં આવતો? આ કલેક્ટર કચેરીમાં બધા ભૂખ્યા છે, 2 દિવસથી ખાવા નહીં ખાતું, આ બાળકો નાના નાના ભૂખ્યા, અત્યારે પાણી વગરના આ વિહોણા કરી નાખ્યા છે બાળકોને. તો હવે મારે સરકારને વિનંતી છે, બરાબર, કે આ વિડીયો જેમ બને એમ ત્યાં પહોંચે અને અમને ન્યાય જુએ છે, ન્યાય, બરાબર. હા હા કરે.
શું કહેશો, આજે તમે 2 દિવસથી, આજે બીજો દિવસ છે, બીજા દિવસે પણ તમે લોકો બહાર છો,
ખાધા પીધા વગરના બહાર છો અમે. રોડ ઉપર ઊંઘે છે, સ્કૂલ બગડે છે. પ્રિયંશી, તું કે મનમાં
શું કહીશ, આજે બીજો દિવસ છે?
મને મારી હતી. સ્કૂલની જાતી મારું ઘર બહુ યાદ આવે છે. ના, મેં 2 દાડાથી ખાધું નથી.
રોડ ઉપર સૂઈએ છીએ, મચ્છર.
છેલ્લે સરકાર પાસે આપની શું ન્યાયની માંગ રહેશે?
મારી એટલી જ માગ છે કે મોદી સરકાર એમ કહે છે કે બેટી બચાવો. અત્યારે અમારે પતરાવાળા ઘર છે, છતાં પણ અમારા બાળકો 2 દિવસથી ઘર બહાર ભૂખ્યા તરસ્યા મચ્છરા પકડે છે. અત્યારે નાના નાના બાળકો અમે મૂકીને આવ્યા છીએ, સવારના ભૂખ્યા તરસ્યા બે, કોઈ જોવા નથી આવતું. અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમને આ મકાન પાડ્યા છે તો સારા આપો, નજીક આપો. અમારા બાળકોનું ભણતર બગડે છે. અત્યારે બાળકો સ્કૂલના જાયા વગર 2 દિવસથી રજાઓ પડે છે, એમની એક્ઝામ બગડે છે. અમારા બાળકોને અમે અત્યારે ક્યાં લઈને જઈએ? અત્યારે રોડ પર અમારા બાળકો રોતા રગડતા આવીએ છીએ, તો અમે શું કરીએ? અમને તો સરકારને એટલી જ વિનંતી છે કે અમને ઘર માટે ઘર ભલે ઘર આપો અને સારા આપો. અમારા બાળકોને અમે શાંતિથી પોતાનું જીવન ગુજારી શકીએ. અત્યારે અમારા
મોદી સરકાર કહે છે કે તમને સપનાનું ઘર મળશે, પણ અમારું ખુદનું પતરાવાળું બી મકાન હતું એ બી તોડી નાખ્યું એમના વિકાસ માટે એમને. તો પછી આ ક્યાંનો ન્યાય છે? અમને બસ મોદી સરકારને એટલું કહે છે કે અમને મારું મકાન આપો, એ જ અમારી માંગ છે એમની જોડે અમારે.
ચોક્કસપણે આપણે અહીંના જે સ્થાનિક લોકોના જે ડિમોલિશનમાં મકાન ગયા છે તેઓ સાથે વાતચીત કરી તો તેમનું કહેવું એવું છે કે અમને મકાનની જગ્યાએ મકાન તો ફાળવવામાં આપ્યા છે, પણ એ મકાન એવા છે કે જેમાં દરવાજા નથી, જેમાં શરાબ, ગાંજો જેવા નશીલા પદાર્થ વેચાઈ રહ્યા છે, ત્યાં કહેવાય કે એવા ધંધા થઈ રહ્યા છે કે જેથી કરીને અમે નાના નાના અમારા બાલ બચ્ચાઓને લઈને ત્યાં નથી રહી શકતા. અમને તો ઘરની સામે ઘર આપો, પણ એવું સારું આપો કે અમે ત્યાં રહી શકીએ. એના કરતાં જો ના આપી શકતા હોય તમે તો ના પાડો, પણ એના અમારા અધરમાં અમારું ઝૂંપડું જ સારું છે. પણ કહેવાય કે સરકાર વિકાસના પંથે છે, પોતાના વિકાસના નામે સરકાર ક્યાંક ને ક્યાંક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ઝૂંપડાઓ પાડી રહી છે અને પોતાનો વિકાસ બહાર બતાવી રહી હોય તેવું દેખાય છે કે તેઓના ઝૂંપડા હતા તે ઝૂંપડા પાડી દેવામાં આવ્યા છે અને સામે કહેવાય કે મેટ્રો જઈ રહી છે અને સાથે સાથે હવે બુલેટ ટ્રેનનું કામ પણ ચાલુ છે, તો એ કામના લીધે સરકાર આ કહેવાય કે નાના એવા મધ્યમ વર્ગના રોજ લાવીને રોજ ખાનારા જે વ્યક્તિઓ છે તેઓના ઝૂંપડપટ્ટી વિસ્તાર પાડી રહ્યા છે. કેમેરામેન શરીફ ઘાંચી સાથે સિદ્ધિ ભવસાર, AHMEDABAD.